સાબરકાંઠાની ખેડબ્રહ્મા તાલુકાની બહેડિયા શાળા નંબર એકમાં શાળામાંથી બદલી થયેલ ગુરુજીઓનો વિદાય સમારંભ સન્માન સમારોહ યોજાઈ ગયો. બહેડિયા એક શાળામાંથી પટેલ હરીશભાઈ અને ફેરા લક્ષ્મણભાઈ અગાઉ થયેલ બદલીમાં તેઓની બદલી થયેલ હતી, જેમનો વિદાય સન્માન યોજવામાં આવ્યો હતો. શાળાના ઉત્સાહી એચટાટ આચાર્ય શ્રી શંકરભાઈ સાહેબ દ્વારા સમગ્ર આયોજન કરવામાં આવ્યું હતું. ખૂબ સુંદર આયોજન હતું. કાર્યક્રમની શરૂઆત સ્વાગત ગીતથી કરવામાં આવી હતી. શાળાની બાળાઓએ આવનાર મહેમાનોનું ગીત દ્વારા સ્વાગત કર્યું. ત્યારબાદ વિદાય લઈ રહેલા શિક્ષકોનું સન્માન કરવામાં આવ્યું. શાળાના શિક્ષકોની કામગીરીની કદર કરવી જોઈએ. અત્યાર સુધી આ શાળામાં ફરજ બજાવી બદલી થયેલ શિક્ષકોને પણ સન્માનિત કરવા જોઈએ એમ માની સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. શાળાની એસએમસીના સભ્યો પણ આ પ્રસંગે હાજર રહ્યા હતા. આજુબાજુની શાળાના આચાર્યોએ આ પ્રસંગે હાજરી આપી હતી. કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. વર્તોલ સીઆરસીની તમામ શાળાના શિક્ષકો હાજર રહ્યા હતા. છેલ્લે તમામ ભોજન પ્રસાદ લઈ છૂટા પડ્યા હતા.